આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi તાલુકાના ઢોલાર ખાતે ત્રિદિવસીય યોજાયેલ એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે નિર્માયી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજના વડવાલા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. તેમજ શ્રી શ્રીફળ હોમી યજ્ઞમાં આહુતિ આપી હતી. સમાજ કલ્યાણ હેતુ યોજાયેલ આ યજ્ઞમાં ભવ્ય આયોજન ધાર્મિક કરવામાં આવ્યા, જેમાં લોકડાયરા, લીલુડો માળવો અનેક રામા રામાપીરદેવ તેત્રીસ જ્યોતપાઠ યોજાઈ હતો. ડભોઈ તાલુકાના ઢોલાર ગામે સિકોતર શહેર મેલડી માતા મંદિરના પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ભવ્ય અને એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો પૂર્ણ થયા. એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞમાં એકસો એકવીસ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, મુખ્ય નયનશાસ્ત્રી વૈદિક મંત્રોચ્ચાર સાથે આશરે સો ઉપરાંત દંપતીને યજમાન પદે લાભ લીધો હતો. ત્રીજા દિવસે યજ્ઞ પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીફળ હોમવાન નિર્માઈ પીઠાધીશ્વર અનંતશ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ શ્રી વડવાલા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહી યજ્ઞમાં આહુતિ આપી હતી. ઢોલાર ગામે સિકોતર શહેર મેલડી માતાના મંદિરના ભુવાજી રબારી શાંતિલાલ ભીખાભાઈ, ભુવાજી રબારી હરેશભાઈ શાંતિલાલ અને ભરતભાઈ રબારી તેમજ નોઘા પરિવાર ઢોલાર ધામ સમાજ કલ્યાણ, બ્રહ્માંડ દરેક જીવમાં રક્ષણ, પશુ પક્ષીઓના રક્ષણ તેમજ સનાતન ધર્મને ઉજાગર કરવામાં આશય સાથે સમગ્ર પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નિર્માયિત પીઠાધીશ્વર અનંતશ્રી વિભૂતિ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજના શ્રી વડવાલા મંદિર દુધેશ્વર ધામ દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા. ત્રણ દિવસ સુધી માય ભક્તો, રાજકીય આગેવાનો તેમજ વિવિધ સંપ્રદાયના સંખ્યાબંધ સાધુ સંતો, મહંતો, ગુરુજીએ જે રીતે મહાકુંભના મેળા ઉપસ્થિત હોય તે રીતે ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા અને સમાજ કલ્યાણ માટે યોજાયેલ યજ્ઞમાં આહુતિ આપી હતી અને પ્રાર્થના કરી હતી.
ત્રંબકમ યજામ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતા. શ્રી મહારુદ્રાય સ્વાહા. યજમાને પોતાનું સ્થાન ધારણ કરવાનું. પશ્ચિમે પ્રણતાભિગોય યજમાન શ્રી માર્જનમ ઓમ આપ શિવા શિવતમા શાંતા શાંત.
સપ્તર્ષયો દદુઃ.
જેટલા શ્રીમળ હોમવામાં આવેલા છે એ બ્રાહ્મણોએ
બાબા બાબા કાલ કી મેરે મહાકાલ કી.
બમ ભોલે શિવ બમ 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 છેડા ભાંગ કા ગોલા. હર બમ ભોલે શિવ.
ઓ ભાઈ, આ ભાઈને બે આમના ઉભા થઈ જવાનું.
અત્રે પધારેલ પરમ પૂજ્ય ભુવાજી.
શિહર માત કી, બાણ માત કી, મેલડી માત. ત્રણ દિવસથી એક મહાયજ્ઞની અને સાથે સાથે આપણા આચાર્ય એવા ભૂદેવો અને સમસ્ત ભૂદેવાના ખૂબ જ અમારી સમાજ આ વિહોતરી નાથ કેટલો ભાગશાળી કહેવાય, એક આવા ભાગશાળી અને આપ બંનેનું ઠેઠની વાયકા એ એના દેવતાઓ આહુતિ રહ્યા છે અને સમસ્ત વિશ્વના કલ્યાણ માટે આ યજ્ઞ જે થઈ રહ્યો છે અને સમસ્ત વિહોતર નાથ ને આવો રૂડો લાભ મળ્યો છે. આની અંદર જે જે યજ્ઞને પાટલામાં બેઠા એવા કેટલા ભાગ.
ચમકે રૂડા આભલા રે. પાડો તમારી માતની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તમારી માતની રે, બીજી તાળી ના હોય જો. જય જય ચેહરમાં.
આજે ઢોલાર ગામે આ ત્રણ ત્રણ દિવસથી મહારુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે અને એના અંદર સમસ્ત વિહોતરનાથ અન્ય સમાજ અને વિશ્વના કલ્યાણ માટે આ મા સિંહર, મા મેલડી અને મા બાણેશ્વરી ભગવાન શ્રી વડવાળાની કૃપાથી ભુવાજીને જે હૃદયથી કે એક એવું આવ્યું કે એક મોટો મહાયજ્ઞ કરવો અને યજ્ઞની અંદર આહુતિ જાય એટલે દેવતાઓને પણ મળે અને વિશ્વનું કલ્યાણ થાય એવું આ ત્રણ દિવસનો મહારુદ્ર યજ્ઞનું ભવ્ય અને ભવ્ય કાર્ય જે કાર્યક્રમ છે એના અંદર તમામ સંતો, મહંતો, ભુવાજીઓ અને આખી સમસ્ત વિહોતર અન્ય સમાજ અઢારે વરણ આ એકત્ર થઈને અને ખૂબ સારો બધાએ દર્શનનો લાભ લઈ અને ખૂબ આનંદ વ્યક્ત થયો છે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવું ભાગીરથ કાર્ય ભુવાજીએ કર્યું છે, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.